રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ દર વર્ષે એક વખત અખિલ ભારતીય સમન્વય બેઠક બોલાવે છે અને એમાં ભારતીય જનતા પાર્ટી, એબીવીપી, વિશ્વ હિન્દુ પરિષદ સહિત આરએસએસ સાથે જોડાયેલી લગભગ 32 જેટલી સંસ્થાઓ છે. એ બધી સંસ્થાઓ આ અખિલ ભારતીય સમન્વય બેઠકની અંદર સામેલ થશે. નમસ્કાર દર્શક મિત્રો, રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ એટલે આરએસએસ. આરએસએસની એક અખિલ ભારતીય સમન્વય બેઠક આ વખતે કેરળના પલક્કડની અંદર મળવાની છે અને 31 ઓગસ્ટથી 2 સપ્ટેમ્બર સુધી, એટલે 3 દિવસ સુધી આ બેઠક ચાલવાની છે. આ બેઠક બધી જ રીતના મહત્ત્વની છે, પરંતુ કેરળમાં આ બેઠક શું કામ રાખવામાં આવી છે એના વિશે હું તમારી સાથે વાત કરીશ. મારું નામ રાજેશ શાહ છે અને તમે જોઈ રહ્યા છો khabarchhe.com. દર્શક મિત્રો, રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ દર વર્ષે એક વખત અખિલ ભારતીય સમન્વય બેઠક બોલાવે છે અને એમાં ભારતીય જનતા પાર્ટી, એબીવીપી, વિશ્વ હિન્દુ પરિષદ સહિત આરએસએસ સાથે જોડાયેલી લગભગ 32 જેટલી સંસ્થાઓ છે. એ બધી સંસ્થાઓ આ અખિલ ભારતીય સમન્વય બેઠકની અંદર સામેલ થશે. મોહન ભાગવતની અધ્યક્ષતામાં કેરળની અંદર આ 3 દિવસની બેઠક મળવાની છે અને ભાજપ તરફથી રાષ્ટ્રીય સંગઠનના મહાસચિવ બીએલ સંતોષ, શિવપ્રકાશ, વી સતીશ, આ જે દિગ્ગજ નેતાઓ છે ભાજપના, એ આ બેઠકની અંદર સામેલ થવાના છે. જેપી નડ્ડા સામેલ થવાના કે નથી થવાના એ વિશેની હજુ વિગત સામે નથી આવી, પરંતુ એવી એક જાણકારી સામે આવી છે કે કેરળની અંદર આરએસએસની બેઠક 31 ઓગસ્ટે શરૂ થાય એ પહેલાં ભાજપના રાષ્ટ્રીય અધ્યક્ષ એટલે ઇન્ચાર્જ રાષ્ટ્રીય અધ્યક્ષનું નામ જાહેર કરી દેવામાં આવશે અને એ જે ઇન્ચાર્જ ભાજપના રાષ્ટ્રીય અધ્યક્ષ હશે એ આ કેરળની બેઠકમાં હાજરી આપશે એવું જાણવા મળેલું છે. આ જે આરએસએસની બેઠક છે એમાં ઘણા બધા એજન્ડાઓ છે, પણ એની અંદર પહેલું એ છે કે જે એમની સંસ્થાઓ છે એમણે એમની કામગીરી, એમના અનુભવો, એ બધી વાતો થશે. એ ઉપરાંત તાજેતરમાં જે દેશની અંદર મહત્ત્વની ઘટનાઓ બની છે, સામાજિક જે ફેરફારો થયા છે એની ચર્ચા થશે. લોકસભા 2024ની ચૂંટણીની પણ ચર્ચા થશે. આ બધા ઘણા બધા મુદ્દાઓની આ 3 દિવસ સુધી ચર્ચા થવાની છે અને આરએસએસના પણ જે દિગ્ગજ નેતાઓ છે એ બધા જ દિગ્ગજ નેતાઓ પણ આ બેઠકની અંદર હાજર રહેવાના છે. કેરળની અંદર રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘની બેઠક આ વખતે એટલા માટે રાખવામાં આવી એવી જાણકારો પાસેથી અમને માહિતી મળી કે આપણે એવા શબ્દ વારે ઘડીએ સાંભળીએ છીએ કે જમણેરી અને ડાબેરી, અને કેરળનું જે વિચારધારા છે એ ડાબેરી વિચારધારા છે. એક સામાન્ય ભાષામાં હું તમને સમજ પાડું તો જમણેરી એટલે રાઇટ વિંગ એમ કહેવાય કે જે લોકો ભૂતકાળ ભવ્ય છે એવું માને અને વારસામાં માને અને દરેક જે એમનો જવાબ છે એ ભૂતકાળના વારસામાં જનરલી શોધતા હોય છે અને એ લોકો ધર્મને ખાસું એવું મહત્ત્વ આપે. જ્યારે ડાબેરીઓ જે છે, લેફ્ટિસ્ટ, એ વારસાને મહત્ત્વ તો આપે પરંતુ એ લોકો ઉદાર મતવાદી હોય છે, મતલબમાં ઓપન માઇન્ડેડ હોય છે અને રેશનલ હોય છે. એ લોકો ધર્મ કે ઈશ્વરની અંદર ઓછું માને છે અને વાસ્તવિકતાને વધારે માનતા હોય છે. હવે કેરળની અંદર આપણે પોલિટિકલ સિચ્યુએશન જોઈએ તો કેરળની અંદર ભાજપને એન્ટ્રી કરવાનું ઘણા સમયથી બહુ જ મુશ્કેલી પડે છે. કેરળની અંદર ભાજપ જીતી શકતું નથી. અત્યાર સુધી તો એવું હતું કે ભાજપને એક પણ બેઠકો નહોતી મળતી, પરંતુ આ વખતે લોકસભા 2024ની ચૂંટણીમાં ભાજપને કેરળમાંથી એક બેઠક મળી તો એ ભાજપ માટે ઉત્સાહ જેવી વાત છે. એટલે આ વખતે એક ઉત્સાહને વધારવા માટે RSSની બેઠક કેરળમાં મળી રહી હોવાનું જાણવા મળ્યું છે. તો દર્શક મિત્રો, આવી અનેક વાતો સાથે અમે તમને મળતા રહીશું. Thank you very much.